આવજો હો.
જીએ તાણ શું કરીએ?
અમે જઈએ, તમે આવી રહ્યો.
તમે હોય ગયા છે, અમે જીએ તાણે. આવજો ને હાથો જો.
હા, અત્યારે તો બા પાછળ જઈએ.
આવો.
દર્શન કરીને જો હું ખખરા ડબ્બામાં તો. હા, બિસ્કીટ. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. બા નાવા જાય છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. બા તો નાવા જાય. હવ નહીં લ્યો, જાઓ. હું મઢે જતા હું. કાકા, કાકા, ગુડ મોર્નિંગ. હા, નાદીપુર જય. Good morning, Radhe Radhe. હા તો હા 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 આહ અહ અહ મણિપુર ઊંઘી રહ્યો હજુ. ઓય મની, ઉઠો હેણો. 10 વાગ્યા, ચાણે ઉઠવાનું પછી ઊભી થા હેન. ગુડ મોર્નિંગ, જય માતાજી. સંભળાયું? બોલ ના.
જય માતાજી.
પંખો કરીને બેસી જીવું ને.
પણ આ ઠંડુ થાય.
પૌવાનો નાસ્તો છે હવાર હવારમાં, 8 વાગ્યા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. જયવીર, હા સહુ ચેવું આવો? આવું ચેવું આવો?
તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ.
જાવું પડે.
જયવીર, હા, તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મંગળવાર કાલનું હાર નહીં કાઢી લઈએ બધું. રવિવારનો હશે હાર તો. કોદીબાને આવ્યો હો. તો બહાર નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. હવે નાસ્તો કરીએ હે. નાસ્તામાં છે પૌવા અને કોફી. નહીં દાદા તો નાવા ગયા. લે આવો, નાસ્તો નહીં કરો?
કરે.
હા.
કરે.
લે, આ ગદ્દારી ગદ્દારી કરી, ગદ્દારી ગદ્દારી.
પણ અમે એના મમ્મી.
તઈને તઈને વહુ ભેગી થઈ છે. દવા એક ખાધા પહેલાની એ હંગાત લઈ લઈએ એટલે હાલ દઈશું.
પાણીનો જગ લઈ લો.
પોણી જગ લઈ લઈએ. ના નેચે હ. થોડું હેડન ખેતરમાં ને, ખેતરમાં થોડું હેડન કહું.
કાલે ખેતર
હવ.
એવું કરવાનું. ઘેર ઘેર
ઘેર બેઠી બેઠી બા અકળાઈ જાય ને.
જરૂર.
તો હા કો.
ઉતરાયણ ખેતરમાં
હવ, એમની ખબર એ તાકતો
બે.
પેલો અમને મોટી ઉતરાયો ને સગનબાન બાના, સગનબાન બાના.
સીવીન સીવી.
સીવી બેન નામ એમનું, સીવી બેન. તો ચલો હવે જતાઈએ નાદીપુર. એ મમ્મી આવજો. જયવીરભાઈ ટાટા ટાટા.
જજો અને ઓટો મારવા જો તો પેલી મોટી યાર અધર કઈ કંકોડો હોય તો વેણતા આવજો.
<laughs> વાડો જ બધી હોળી કાઢી.
વેલા થયા હોય ને તો વેણતા આવજો.
જોઈએ, મળે તો લાવીશું. તો હવે જઈએ હે નાદીપુર. જયવીરભાઈ આવી ગયા છે. ચલો ચલો, એ માતાજી, મા મેલડી. જઈએ હવે નાદીપુર બાને તો. ચલો જઈએ હવે. કિલોમીટર છે 64,564. ચલો ઉતરો જયવીરભાઈ, ઉતરો. હજુ બહુ વાર હે ગાડી ચલાવો.
ના ના.
હમ ટાટા ટાટા. ચલો જઈએ આમાં. એમાં ગવાર કર્યો.
ના, થઈ જાય નહીં.
નોરતા સુધી આવીએ. આ બાજુ હજુ કશું કર્યું નહીં. એન્ડી કરવાની કહેતા હતા પેલા. ચાલુ હ કુવાનો બે. મંદિરે દર્શન કરતા આવીએ. બાઈ તો અત્યારે લાવો નહીં, જો આમ લપસી પડાય એવું હ. કાદેવ થયો બધો. વરસાદ આવેલો દાદા નહીં? આપણા પરમદા ચોથા દાર આવ્યા હતા ને. ચા મેકીને પીધી હે ગાયો વાળો. એ માતાજી, બધું ખુલ્લું થઈ ગયું. જઈએ પેલ બાજુ ખેતરમાં ઓટો મારીએ. પેલી બાજુ ખહલું ઓછું હો દાદા, ઊંચારું હોય ને ખેતર એ બાજુ.
ચાલો, એવું જ હોય.
આ બાજુ પાણી થોડું ભરાતું હશે, આ બાજુ ખહલું વધારે.
ચાર જેટલી નેરી જોતા એ વારો કેમનું કરે?
હવ તે દાર તાપતા હતા નહીં, જોતા આઈએ.
પોતે ઢૂંઢા જેવું હે ને.
બગાડતો નહીં હો ભાઈબંધ, છોરવા બગાડવાના નહીં, ધ્યાન રાખવાનું. ખુલ્લા પગે હેડવાની મજા આવે. મેં તો કાઢ નાખ્યો ચંપલ. પોચું પોચું લાગે હતાર તો શેરેલું હોય એટલે. અમુક અમુક દાદા જો સેટ સેટ પોણી ભરાયું હોય ને એ જ ખહલું વધારે. ટાલો ટાલો અમુક અમુક ભરાયો.
ઉગારો તો ઉગારો, આ તો અહીં ટેકરો છે.
અહીં પાણી ભરાય.
સોટા થાય એટલે આવે ને.
હવે ખહાલી વરસાદ એટલે જ થાય.
ખહલ્યો વરસાદ. આ બાજુ મસ્ત દેખાય જો એંડા.
એકવાર રોપી દે ને પછી.
હા, રોપડી એક વખત કાઢે ને.
પછી સર ઉપર છે.
ફટફટ પછી ને કરે નહીં, રોપડી એક વખત કાઢી લીધી ને.
પછી ઉપર કાલો બધું દટાઈ જાય.
આઈ ગયા આપણને એરિયા. ખાલી મોટો મોટો ઝાડવો જ કાપ્યો દાદા. આ લેબરી હતી ને જો આ ખૂણા ઉપર, આ એ કાપી નાખી. લાકડો એમનો એમ જ છે બધો. દર્શન ને કરી લીધો નાંદીપુર. હવે જઈએ હે. બા માટે એક સરપ્રાઈઝ હે આજ તો. બાના કીધું નહીં હજુ. હજુ એક બીજી જગ્યાએ લઈ જઈએ બાના. નહીં બા, જવું હોય ને એ તો લઈ જઈએ ભાઈ, ખબર હો ને. ખાવું ખાવું તો પડશે જ ને ચોકતાન.
પૈસા નહીં, બાકી લઈ.
પૈસા નહીં, પાકીટ લાયા હો દાદા જો નહીં. હા,
ખાવ નહીં કે
નહીં ખાવું ચાલશે. એ ધોરાકુવા ધોરાકુવા ચો જવાનું હો? દાદા ચોક કહેતા હતા, મને કીધું નહીં. હવે એ રસ્તો બતાવી રહી જઈશું. હા, કપૂલભાઈ જાય દાદા. અરે ભાજિયા હા, હાથ લોબો કરો દાદા. તો આવી ગયા છીએ ગાયત્રીમાં. જમવાનું છે હે બા, જમવાનું મોણસા હારી ગાયત્રી મંદિર બધું જો હારી મંદિર. આ બધું હોલ નહીં છે નહીં. અરે ચોરીને બધું અહીંયા સમૂહ લગ્ન ને બધું ચાલતું જ હોય હે. આ રીતનું હોલ છે મોટો, એ ચાલતું જ હોય નહીં. ચેવું બા? એ તો હવે જવું પડે. હા, અહીં ખાવાનું હોય.
આપણે ક્યાં ના તો ખાસું થયું આય ને.
ચાણા ખા.
પહેલી વાર તો હું જયારે આપણે દાગીના કરાવવા ને તાના આવી હતી પહેલી વાર.
4-5 વર્ષ થયો.
ના, એ પછી તો આપણે આયા, પણ એમ કે પહેલી વાર તાના નતા આયા.
આ બીજો અંડરગ્રાઉન્ડ એ હોલ હજો.
એ પછી તો આપણા જયેશભાઈ ને
હા, ટોયલેટ નહીં આ બાજુ.
પેલો દાગીના લેવા જતા ના.
હા, જયેશની બાબરીમાં દાગીના લીધા તાણે આવ્યા હતા. આ બાજુ ગાર્ડન નહીં હે, છોકરાને રમાય એવું. હા, અને ખાલી 60 રૂપિયામાં જમવાનું નહીં બા? 60 રૂપિયામાં જમવાનું હોય હ, વ્યવસ્થિત હોય, આમ ઘર જેવું, બહુ મસાલાવાળું નહીં, બહુ પેલું એ નહીં, સાદું હોય હ. એ અમે તો દર વખતે અહીંયા જ ખાઈએ. જાઓ, જતા હો બાથરૂમ. હવ, આ બાજુ તો ખાવાનું ચાલે હ. બાન બધા એ બાના માટે રોટલી લાયા છીએ, પૂરી ચવાય નહીં બાના. ચલો ખાઈ લઈએ હવે દાળ ભાત ના બે.
પૂરી ખાઈ છે.
ખાઈ પૂરી.
પોચી પૂરી ખાવી? આ લ્યો,
ભાઈ પોચી.
હાલો પોચી હોય રિયલ લ્યો. પછી શું લઈ જાય મો નહીં બા? સોલાય ને મો.
ના, બધી આમ પોચી હલા.
ચલો ખાઈ લઈએ હવે.
બધું ખાવા. આ તો બધો એટલે
બાના ઘેર આયા છીએ હવે. જો બા એમનું ઘર બતાવી યાદ તો. આ કેસી બા, કોદીબાનો મમ્મી કેસી આવો. આ બધી ગોમરાની ભાષાઓ.
ગાડીઓ રોડ કરતા હોય.
રોડ હમણાં બધો ગાડી નોંધાઈ એ લાવશે ને પછી હરખો કરશે.
હમ.
ઓ
હે.
દાદા ધીમે ધીમે કાઢવી પર હમણાં ફરશે.
કશું ના પડે, સાઈડમાં ઊભી રહે.
સજન બાનો બા સીવી આ બાજુ જ ઉતારવું પડશે.
એ બાજુ.
હા, ઓછું વપરાય નહીં, ઓછું વપરાય સીવી બા.
બે હોય અહીંયા નહીં જ બા વાયર.
પેલું આ દર પેલું બોટ ભર્યા લગભગ આ તું ખાવા તને
બોર્ડ ભરાઈ ગયા.
વાયરો ખાવા બે હારું. આવો
બોર્ડ છો ઓને ભરાવું ચમનું ઓને
બે ગુણ બોલાવું.
બે મારી દીકરો વાતો કરી.
ભરાયું બોર્ડ.
ફેર ચાલુ.
હાવ જોઈ જો.
થવાની જરૂર નહીં તો મારે બેન વાતો કરતા તો
પંખો ચાલુ કરે તો ચોપાડ દો. હા, ઓય ઓય વા પંખો છે ચાલુ.
હવ. અરે બાપ રો, આ બાજુ આવો બા.
એ તો મન જોતો તો બેન બાને બધોને
એ બોલ બોલો ભાઈ છે.
બધું બોલવા દે કરે.
ભલા ખેંચાઈ જહ પતા રવ.
આ તું કાલના માર ભણ્યું છે, અહીં માર પા વાતો કરતો બેની બાર બધો.
એ તો કાલ બોલાવીશું ફેર.
આ કાલ ઘેર ઘેર જઈને પતિએ જઈએ તો બળી એવી કોક થાય.
હા, પછી વાતો અધૂરી રહી જાય.
આ તો કઈ રોજ કોમ રહ્યો હું
તાન
ઊંઘી જઈશ હાલ.
રહી આપણો વાતો કરતો તો મને
આ દવાખાનામાં કેવું કરે પૂછજો.
રહી જતો રહ્યો લ્યો.
એ રે કે મિટલા તું પાછળ રહ.
નક્કી ના કહેવાય.
અને હું મને આગળ મારી ગાડી તું પકડો બે જણા નક મને ભૂઈ પર હું ભૂઈ પડે, હું ભૂઈ પડે. પેલા ઢાળમાં ઉતારતા શું કરો? અને ખોટે બેસી ગયો.
હવ.
હવ. એક હાલ આવજો તમે વિડીયો ઉતારજો અને તાર દાદા ભેગો થજે ને જો.
આવજો. એમને ભેગા થતા જઈએ.
અને તને બોલાવ છે ના.
હવ.
તે કાલ ફોન કારણ કે દાદા પણ કે ના હું કાલના દાસી ફોન કરું તો મારે તો મીટલો બેસશે.
હા,
અમે આયા તા જ ન છે.
હમણાં ચોથા દાર પાંચમા દાર આયા હતા.
હા ના, આ તો બીજું કામ હતું. એમાં કોમ હતું વખતે બોલાવતા હતા કે મારે મીટલા કોમ છે, તેમાં બોલાવતા હતા.
હા હા.
તે કીધું રમોજી બે આવશે કરજો ફોન તે.
હવ. હવ, અત્યારે ભેગા થતા જઈએ.
હવે હું કે હું છે હું નહીં કે કેમ હું એમ બોલા બોલા કરતા મારા દાદી કહેતી હતી કે
હવ, આવજો હો.
હા આવજો ને. હા આવજો હો. હા.
હા હા હા, પી પી કર્યો હોય એટલે પછી કેટલું પીએ થાય?
મહિના 4 તારીખે એટલે 5 તારીખે મહિનો થઈ ગયો. આ બહુ નહીં,
હા, તમારે બહુ ગળ્યું નહીં પીવાનું.
આ બહુ નહીં.
હા, ગળ્યું એવું હોય ને તો ગળ્યું બહુ નહીં પીવાનું તમારે. નકર પેલું થાય. ગળ્યું ગળ્યું કરીને આપણે પેલું કરીએ તો થોડું પેલું થાય, પેલું કરે તો ગમે તે કરે. હા, હા, તમારે થોડું પેલું હોય ને. હા,
આવજો હો.
જીએ તારે શું કરીએ?
અમે જઈએ, તમે આવી રહ્યો.
તમે હોય ગયા છે, અમે જીએ તારે.
તાર.
આવજો ને, હાથો જો.
હા, અત્યારે તો બા પાછળ જઈએ.
હા.
બાના કીધું જ નતું ને કઈ લઈ જઈએ હતા, ખાલી નાદીપુર નું જ કીધું કે નાદીપુર જઈને
હા હા,
ઘેર બેઠા ને બેઠા રે એના કરતા કીધું હેડ નાદીપુર
આવવાનું.
ના ના, સારું.
જઈને આવીએ.
હા, આવી ગયો તે સારું કર્યું, રૂબરૂ આવ્યો છે.
એમ કરીને લાય કે મારે ઘડીએ પડે બહાર જવું પડે.
તાને ના ના, વાંધો નહીં. એ અમને અરિયસ પાડજે.
હવ હવ, બે જાઓ દાદા.
લાગો ભાઈ.
હા.
ગરમી તો જો,
બરોબરનું.
ગરમી કહું છું.
હા, તારી બાજુ દબાવજે એટલે પેલી આ બાજુ.
હવ હવ. મુનીભાઈ નું ગોમ આવી ગયું, વાસણિયા મહાદેવ.
હનુમાનજીનો
આ હનુમાનજી,
દેખાય.
51 ફૂટ લોબી મૂર્તિ આવી અને આ મહાદેવ, વૈજનાથ મહાદેવ. પાછળ એક મેડીમાનું મંદિર એ હ. તો આવી જઈએ ઘેર. બાને બેઠો હ ખુરશી. હા, ગુડ મોર્નિંગ. પપ્પા હું ગયા હા. લુકી કાઢો, બધું તોડ્યું હતી. પગથિયામાં લુકજ્યો. અલે જયવીરભાઈ, એ જયવીર, લે જગલાય જગલાય જગલાય, લે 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 લે. હાલ ઉઠ્યો ઊંઘમાં એટલે. કેટલા વાગ્યા? 4 વાગ્યા. તો વાગી ગયા છે 7. આ બાજુ તો શું કરે હજુ? પોતા લઈ લઈને ફરે હજુ તો.
પણ પેલું પાણી ઢોળાય તો તે લુકતી હતી.
રોધવાનું
એક સાઈડ એની બે શાક ચડે હ ને
ખીચડીનું શાક થઈ ગયું એમ.
મમ્મી બીજા બાજુ જઈને બના.
તો હું મઢે જતા આવું, દર્શન કરતા આવું. બાજુ મમ્મી શું કરે? હે,
હા,
શું કરો?
શાક બને.
કોથમીર ફુલાવરનું શાક, બીજું શું હોય?
ઓલા છોલે ફ્લાવર.
તો ચલો જતા આવીએ મઢે, આપણે દર્શન કરતા આવીએ. તો મઢેથી તો આવી ગયા છીએ ઘેર. હું જોવો બાઘા તો પીન બાગતા હશે. લેહણો ખાધા પહેલાની દવા.
ખાવાનું બની ગયું.
ખાવાનું બની ગયું. 7:30, 7:45. એક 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 પીવો હણો. જયવીરભાઈ ઉઠ્યા, વેરી ગુડ. આ બાજુ પોતું થાય છે.
ગુલાબી વાળો બિચારો.
તો વાગી ગયા હા 8. આ બાજુ મમ્મી રોટલા કરે હ બાજરીના, બનાવી દીધા. બાજુ ખાવાનું ચાલે હ. દાદા ઘી નહીં લેવું? રોટલામાં નહીં લગાવું? દાદા આજે નહીં ખાય, બપોર ખાધું તું ને એટલે.
હા મમ્મી, પેલું ગલકો હ કે તુરિયો? ગલકો હ.
ચલો ખાઈ લઈએ આપણે તો. મારા ઓલે થોડું ફુલાવર કાઢો ભાઈ. ચલો ખાઈ લઈએ. તો ખાવાનું ને એ તો થઈ ગયું છે અને બાના દવાની આપી આપણા હવે ધાબા ઉપર ઊંઘવા આવી ગયા છીએ. હવે આજનો બ્લોગ અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.